ઓ મારી જોરા જગમાલની, ઓ મારી કુણઝોરના બાદશાહની સધી આવજે રે. પણ દેરા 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 ઓર માતના ઓમજા જેવું ગોમડો વાલો લાગ્યો હોય, મારા પંકજ ભુવાજી તના ઝાલા વાલા લાજા વઈ, ઓ મારી સંજના બેડોની સધી બોલજે રે. પણ સધી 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 ઓર માં તમે પેલા જોરા જગમાલ ગવળાયા હોય, માં તમે કુણઝોરના ભાટચા ગવળાયા હોય, પેલા ઓમજાના ઝાલા ગવળાયા હોય, ઓ મારી અમીર કપૂની ઓ સધી બળજે રે. એ તમે ચિયા તે ગોમની દેવીઓ, તમે ચિયા તે ગોમની દેવીઓ, ઓ મારી લખમીઓ, ઓ મારી દેવીઓ. તમે ચિયા તે ગોમની દેવીઓ, તમે ઓમજાને ગોમની દેવીઓ, ઓ મારી લખમીઓ, ઓ મારી દેવીઓ. પણ સધી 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 બોલો માં તારો રચાયો રચમાં, તારો બનાયો બના, મારી પાટણ તૈણ દરવાજા નિશોણ રાખનારી, મારી સિદ્ધરાજ જોગીના કેસ રાજા કો રાજ તિલક કરનારી ઓ સધી બોલજે રે.
એ જભાવાળો મજા, ગોમે ગોમથી આયેલા મહેમાનો મજા, ભુવો ભક્ત મજા, મારી કડકુવાસી મજા. કે આ મોડવો કર્યો મહેમાનો, આ ફૂલ હોનાનો, આ ચંદડી હોનાની, ઓના પ્રભુ ખૂબ રાજી રાજી રાજી. આવું હું અમજાના લેબડાની સધી માતા વેળા દરેકની જય બોલું.
ઓના નોમની પલોઠી વાળીએ છે વિનુભાઈ, દીપાભાઈ ભુવાજી. હા, તો એનો પરમોના મેળીના હુલ્લેના ભગવાન રાખશે. અને તમારું હગું ના રાખું તો હું કદાચ મોમાનું હગું ના રાખું તો ભણ્યાની માતા વળી જો જાગરિયા જડી નાખ, હું વંજારાના
આવજે આવજે મારે મોમા ભોણાનો લેણું દેનાર, મારા ગરીબના ઘરના દીવાના જ્વાળા, મારા ગરીબના કપાળમાં કોરાલીના ટીટાયા. એ ઢોલી હલાળો મારી સધીની, એ જબરી જહના વડી રો બાપો સધી બાપો.
ગવૈયો મજા તમારા ગાયનું ઘર પણ મારી સદીના ભગવાન નહીં જવા દે. આ કંઠ તો એ હોનાનો ગવૈયો, પણ ઓના કંઠેથી કોઈ દર સરસ્વતી નહીં ખાવા. હું લેબડાની માતા આવું કહું છું. પણ વિનુભાઈ, હું બાવન બજારની માતા છું. ત્રણસો પોસઠ દાડા ધૂણું દરબાર, પણ કોઈ દર મારી સદીનો ભગવાન કહે છે કે અભિમાન રાખીને હેડો તો કોઈ રાખીને હેડો તો કોઈ દાડો તમારો દહકો વળે નહીં. આવું હું લેબડાની માતા કહું છું. પણ ભુવાજી, કદાચ નેના નેનપણમાં કદાચ આને આ દેવીઓએ કદાચ કોડું ઝાલ્યું હશે તો આની હાર હાથનો સંભાળ રાખજો અને હાથમાં ખોલ્લો પડ્યો એમ હાચવજો તો કઈ દાડો વખો નહીં આવે. હું લેબડાની સદી આવું કહું છું. અમૃતભાઈ, ખૂબ મજા, ખૂબ સારું. દુઃખનો દાડો તો કોઈ દાડ નહીં આવવા દીધો ને કોઈ દાડ નહીં આવવા દઉં. કજુ મારા બાવડા બંધ નહીં છું, હું બાવન બજારની માતા છું. અને કોઈ દાડો દુઃખનો દાડો આવે અને સંભાળો અડધી રાતે કોડું ના ચાલુ તો હું અમજાના લેબડાની સદી મટી જઉં. કે જાગડિયા ઘડી જેડીનો.
એ સંતનો શેડો તમે પાટણ આવ્યો, સંતનો શેડો તમે પાટણ આવ્યો, પાટણ પીરો નો તારો આહો આહો રે મા. એ સંતનો શેડો મારી ઓમજા આવ્યો, એ સંતનો શેડો તમે ઓમજા આવ્યો, ઓમજા ગોમે તારો આહો આહો રે મા.
કદાચ સભાના મહેમાનો રબારીઓ હારું અઢારે નાથ કદાચ આજ નમી હશે, અઢારે નાથની દેવીઓ કદાચ રતી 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 હશે, મેલી હશે વિનુભાઈ, તો આ દીવાનું તેજ વધતું જાહે. વખો વેટાઈ રહ્યો છે પણ એનો નેઠો નહીં આવતો. આ તો મોડવો છે, ખમા મદદ કહેવાય. મારી ઝોપડીના ભગવાન આવું કે છે કે જાગરિયા વેળા બની ચોઘડિયું બન્યું, વેળા સમય ચોઘડિયા હું હાડા ત્રણ ચાલીની હાડા ત્રણ શબ્દની હું ધાયરોજના ટેબાની ધુડિયાની જવું માતા વેળા કરી.
પણ દેરા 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 આવો, આવજે આવજે મારી ધુડિયા ઢોલીની, ઓ મારી ઢોલના તાલા રમનારી, આખું જગું જગત ગોડું કરનારી, મારી ધાયણોજના ટોડાની જહુ વળજે રે. પણ જહુ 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 અભણ મા તારું નોનકડું ઓ મજા જેવું ગોમશામાં, અને તોથી કે ડગમગ ડગમગ ડગલો મોડીના મારા ધારોહણના ઠાકોરના ઓગણે મારા ફૂલે મેલડીના નેવો નમ્યો છો. ઓ મારી ઢોલિયા ઢોલીની જહુ વળજે રે. એ તમે ચિયા તે ગોમની દેવીઓ, તમે ચિયા તે ગોમની દેવીઓ, ઓ મારી લખમીઓ, ઓ મારી દેવીઓ.
કદાચ સભાના મહેમાનો ખૂબ મજા બરોબર. કદાચ મારો પાંચસો પાટણ દારૂ મલક હું અમજાનો લેબડો હું નહીં મેલીને કદાચ ઘડી બે ઘડી રોમ લઈને ધૂણવા આવી છું. મારી ઝોપડીના પ્રભુ આવું કે છે. તો દીપાભાઈ એક દેરું રખડી રહ્યું છે, એનો રસ્તો કરજો. આટલું મારી ઝોપડીનું કેવું છે. હા, વસ્તી મોન જગત મોન ના મોન. હા, પણ જવાન જવાન જતા રહેતો વિનુભાઈ. કાલે બૈરાના વહેમો ફરતી હતી ને આજે બૈરાના વહેમો ફરે છે. અને દોરા લુગડાવાળી બહેનો એક દાડો વખો કાઢીને કમા ના કેવડાઈ દઉં તો હું ધુડિયાની જહું મટી જઉં.
પણ દેવી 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 આવો, તેર તાલુકેના ચૌદ જિલ્લે મારા pankajshinh ઝાલાની જહુ એવું નોમો રહી ગયો. મારી ધૂળિયા ઢોલીની, મારી ઢોલની શોખીન જહુ બોલજે રે.
પણ જહુ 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 અભર વાલા લાગ્યા છે તન પંકજસિંહ ઝાલા જેવા, વાલા લાગ્યા છે તન ઓમજાના મોનવીઓ. પણ ઓમજાનું ગોજરું ઘડીક હુનું મેલીને મારા તારો હણના વગડા ખમાન મજા બોલજે ઓ જહુ આવજે.
સભાવાળો રબારી ઠાકોરો, બાપનું હોય તો છોકરાને જ ભોગવવું પડે, બાપનું દેવું હોય તો છોકરાને ભોગવવું પડે. આવું મારી ઝોપડીના ભગવાન કહે છે વિનુભાઈ. હા, ત્રણ છોકરા હજુ ધૂણા છે દીપાભાઈ, આટલો રસ્તો કાઢજો.
દેવી દેવી આવોર તેર તાલુકેના ચૌદ જિલ્લે મારા પંકજસિંહ ઝાલાની જહુ એવું નોમો રહી ગયો. મારી ધૂળિયા ઢોલીની મારી ઢોલની શોખીન જહુ બોલજે રે. પણ જહુ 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 અભર વાલા લાગ્યા છે તન પંકજસિંહ ઝાલા જેવા, વાલા લાગ્યા છે તન ઓમજાના મોનવીઓ. પણ ઓમજાનું ગોજરું ઘડીક હુનું મેલીને મારા તારો હણના વગડા ખમાન મજા બોલજે ઓ જહુ આવજે.
સભાવાળો રબારી ઠાકોરો, બાપનું હોય તો છોકરાને જ ભોગવવું પડે, બાપનું દેવું હોય તો છોકરાને ભોગવવું પડે. આવું મારી ઝોપડીના ભગવાન કહે છે વિનુભાઈ. હા, ત્રણ છોકરા હજુ ધૂણા છે દીપાભાઈ, આટલો રસ્તો કાઢજો. આવું મારું પ્રભુ કહે છે. કા ઘરની લાઈનમાં ચેહરભાઈ નું મંદિર કેટલું પડ્યું? હા, આવું મારી ઝોપડીની ચોપડીના ઓકલા કે છે વિનુભાઈ. હું બાવન બજારની માતા છું અને જાગરિયા વગર જો ડાકણાના મલકમાં મહિને એકવાર ઓટો ના મારું તો મને જવું કે ના.
હે એ પછી ડાચેણો ના દેશમો કોંગરુ માલકમો, ડાચેણો ના દેશમો કોંગરુ માલકમો. એ પછી ભુવા પણી કરવા જાતા ભુવા મારા. હે ડાચેણો ના દેશમો કોંગરુ મલકમો દાંતેડોના દેશમાં કોંગરુ મલકમો. એ પછી ભુવાપણી, નાના ભુવાપણી, ભુવાપણી કરવા જતા ભુવા મારા.
પોચીચોની ડેરી પડી રહી છે, એની ચહેર કદાચ ખમા કરી રહી છે વિનુભાઈ. પણ આ નિહળો મજા, આ વાડા વસ્તી મજા હરખાઈ કોઈ નહીં આવતી દીપાભાઈ. હા, હોળ હોદન જે તૂટા વિનુભાઈ આવી વેળા છે બરોબર. કદાચ પહેલી વાર આ ભૂમિમાં ના ધરતીમાં કદાચ ધૂણવા આવીએ છું. ત્રણ મહિના વસ્તી રાહ જોવો વિનુભાઈ, તો આજ કદાચ મારી મરજી થઈ હશે અને અમની અરજી હશે તો હું કદાચ ખમા કહેવાય. આવું મારી ઝોપડીની ચોપડીના ઓકળા કહેશો. હા, પણ કટુંબમાં કટુંબમાં અપૈયાલો, કટુંબમાં કટુંબમાં વાડામાં મારો ભગવાન એમ કહે છે કે દેવાન વતી રાખો અને લાડવા ખાઈ જાવ, તમારી દેવીઓ જેટલા જતી રહે. આવું મારો ભગવાન કહે છે. અને ઓના ભગવાન મારો રોમ આવું કહે છે કે આ મેલડીનો પિયાલો છે. હા, પીધો. હા, તો આની જાતર હોય, આની રમેલ હોય વિનુભાઈ, તારા જ લેજો. ત્રણસો પોસઠ દાડા લેશો તો કોઈ દાડો વખો બેઠા વગર નહીં રહે. અને આ ભૂમિના ગોગાન બાદ ભરાઈને એક દાડો આ દેવીઓને તમારી કુળની દેવીની પહેલી સંભાળ રાખજો. ઘરની દેવી જ નહીં, કોઈ ખબર નહીં વિનુભાઈ. હું ધુળિયાની માતા આવું કહું છું, મારી જહુભાઈના ભગવાન આવું કે છે.
ખમા તને,
જે મોનો છો અને મોનો છો. હા, આવું મારો ભગવાન કે છે. પણ જૂના ગામમાં જો મારો રોમ આવું કે છે, પણ પઢારિયાની ધરતીમાંથી કરની દેવીનો દીવો ના ગોતી લાવું તો હું ધુળિયાની માતા મટી જાઉં. આવું મારી ઝોપડીના ભગવાન કે છે. જાગર્યા વગર એટલે સભાના મહેમાનો ખૂબ સારું, ખૂબ મજા. કાંઈ મોંમાં મોનિયાનું હકું ના રાખું તો વિનુભાઈ મારું વેળા મારી મેલડીનું ધૂણું છે.
ખમા તને,
વેળા સમય ચોકની હું ઉદ્યાન રાજા વિક્રમની માતા દરેકની જે કહું છું, હું હાથ ઉનાના જોડકાની, હું બાવાના નેહારમાં ભણતર ભરેલી માતા છું વિનુભાઈ. મારી નેહારનું મારા બાવાનું ભણતર કોઈ દાડ ખોટું નહીં પડતું હોય. હા, પેલું તો આને અપૈયાનો વ્યવહાર પડી રહ્યો થઈ રહ્યો, હાલ દેજો. હા, લાડવા ખાઈ લો છો, ભેગો બેસી જશો વિનુભાઈ. હા, આવું મારો પ્રભુ કે છે. અને બરોબર કદાચ હવારે રાજા કરણની વેળા થાય. હા, તો દેવીઓને પૂછજો કે તારા વખા કેટલા પડી ગયા. હા, ના મલન મન તેરાવજો. બાવન બજારમાં જો જવાબ ના આલું તો હું બાવાની મેલડી મટી જઉં વિનુભાઈ.
ખમા તને,
આવું મારી મેલડીના રોમ કે છે. વખો વેટાઈ જાય વિનુભાઈ. જો સતની ગાદીની માતા હોય તો કદાચ નીકળી જાય. હા, આવું મારી મેલડીના ભગવાન કે છે. કદાચ સભાના મહેમાનો ખૂબ સારું, કદાચ કોઈક અમેરિકાની ધરતીમાંથી કદાચ વાકન દર્શન કરી રહ્યો છે.
ખમા તને,
આવું મારી મેલડીના ભગવાન પાડી રહ્યા છે વિનુભાઈ. હા,
માં, એ લોકોનું શું થશે?
તો વિનુભાઈ, આ છોકરાને કદાચ પૂછવું હશે.
જવાબ આપતી જજે.
હા? તો પટેલ, હું બાવાની માતા આવું કહું છું કે અમેરિકામાં જતો રહ્યો, મારો રોમ એમ કે છે કે જંદાજી નરબલી કરાઈ દેવો નાખ્યા, તંદરજી પટેલ એનો વખોનીનો રોહ માતો નહીં, હું ધુડિયાની માતા આવું કહું છું, મારી મેલડીના ભગવાન આવું કે છે વિનુભાઈ, હું જહુના જોડકાની મેલડી છું. તો પણ મજા બનાવી જાય પટેલ, શ્રાવણ ભાદરવો આખો જવા દો, આહોની બીજ આવે ને અહાડી ના નાખું તો હું બાવાની માતા મટી જાઉં.
વાત ના.
હા, મારો મેલડીનો ભગવાન આવું કે છે.
બાપુ બાપુ.
તો વિનુભાઈ, કદાચ તમારું ખોટું કરવા જાય અને હોમાં કે ના હોહરી પડું તો તમારી મેલડી મટી જવું. વિનુભાઈ, મારો ભૂવો હાથમાં આવક ના આવે, હું માતા તો મઠમાં જ હોય. હા, પણ જીને જીને જેવો અર્થો કરે ને જીને જેવો ભાવ કરીને તેડાય વિનુભાઈ, તો કોઈ મારા પારેથી આવી કોઈ દા ખાલી હાથે પાછું નહીં ગયું. આવું મારી મેલડીના મારી ઝોપડીના ભગવાન કે છે. એટલે વેળા દરેકની જે થશે સભાવાળો મહેમાનો, પણ ચાર વાગે પૂછા દેવીઓને પૂછજો, ઓનો જવાબ માગજો, એટલે કુટુંબનો વખો મટી જાય. ના મટે મને તેડાવજો બાવન બજારમાં, જો બજાર વચ્ચે ધૂણી ચોપડા ના ફાડી નાખું તો હું બાવાની માતા મટી જાઉં. એટલે સભાવાળો વેળા દરેકની જે થશે.
હે મારી માં.
હવ.